સેશન્સ કોર્ટે જમીનના નકલી NA મુદ્દે ચાર આરોપીના ચાર દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. સેશન્સ કોર્ટે સત્તર ડિસેમ્બર સુધીના રિમાન્ડ મંજૂર કર્યા છે. આ કેસમાં દાહોદ પોલીસે ચાર આરોપીની ધરપકડ કરી હતી, જેમાં તાલુકા પંચાયતના બે પૂર્વ ટીડીઓ, એક એટીડીઓ તથા સર્કલ ઓફિસરનો પણ સમાવેશ થાય છે. પોલીસે તમામ આરોપીઓને વધુ તપાસ માટે દાહોદ કોર્ટમાં રજૂ કર્યા હતા. તો દાહોદ સેશન્સ કોર્ટે જમીનના નકલી NA મુદ્દે ચાર આરોપીના ચાર દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. સેશન્સ કોર્ટે સત્તર ડિસેમ્બર સુધીના રિમાન્ડ મંજૂર કર્યા છે અને આ કેસમાં દાહોદ પોલીસે ચાર આરોપીની ધરપકડ કરી હતી, જેમાં તાલુકા પંચાયતના બે પૂર્વ ટીડીઓ, એક એટીડીઓ તથા સર્કલ ઓફિસરનો પણ સમાવેશ થાય છે. સંવાદદાતા ઉત્સવ જોડાયા છે ફોન લાઈન પર વધુ વિગતો સાથે. ઉત્સવ, જણાવશો કે દાહોદ સેશન્સ કોર્ટે જમીનના નકલી NA મુદ્દે ચાર આરોપીની ધરપકડ કરી છે અને રિમાન્ડ પણ મંજૂર કર્યા છે.
જી વિરલ, જે દાહોદમાં જે બહુચર્ચિત જે નકલી અને કેસ છે એની અંદર જે પોલીસને મોટી સફળતા મળી છે. જે તાલુકા પંચાયતના જે પૂર્વ બે ટીડીઓ અને એક ટીડીઓ તથા જે સર્કલ ઓફિસર છે તેને જે પોલીસે બે દિવસ અગાઉ ઝડપી પાડ્યા હતા. પોલીસે તેમને જે કોર્ટની અંદર રજૂ કરતા કોર્ટે તેમના જે સત્તર ડિસેમ્બર સુધીના જે રિમાન્ડ મંજૂર કર્યા છે. હાલ તો જે પોલીસ છે એ રિમાન્ડના આધારે તેમને પૂછપરછ કરી રહી છે. આની અંદર કોણ કોણ બીજી સંડોવણી હતી તેના દિશામાં હાથ ધરી રહી છે. જી.
જી ઉત્સવ, આભાર.